નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. ભાનુબેન ચીમનભાઈ સોલંકી, બાપુનગર, અમદાવાદ.
ક્યાં રહેવાનું? ઓકે, તો તમારે કંઈક પ્રોબ્લેમ હતી, શું પ્રોબ્લેમ હતી?
ઢીચણની.
તો કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો?
મને પ્રોબ્લેમ તો બે વર્ષથી હતો. હા, મને ઢીચણનો ઘસારો વધારે હતો.
ઓકે, તો એમાં શું થતું તમને? ઓકે, તો ડૉક્ટરને તો બતાવ્યું હશે ને તમે?
ડોક હા, ડૉક્ટરને બતાવ્યું તો તેમને કીધું કે તમે ઢીચણને એક્સરા પાડીને ઓપરેશન કરાવો કે.
હા હા, તો ઓપરેશન તમે કરાવ્યું કે ન કરાવ્યું?
ના, ના કરાવ્યું.
ઓકે, તો તમને અત્યારે કેવું છે?
અત્યારે મને આ સુરતની દવાથી બહુ સો ટકા રાહત થઈ ગઈ.
ઓકે, તો તમને થયું કેનાથી સારું?
ના, સારું થઈ ગયું ને.
કેનાથી સારું, કઈ દવાથી સારું છે બતાવજો.
આ બંને દવા.
તો આ ઓકે લાઈફ કેરની કેલ્શિયમ છે, આ ઓર્થોમેગા છે અને ત્રીજી કઈ હતી?
હા હા, ત્રીજી આ રહી.
તો આ જોઈન્ટ જીમ છે.
હા,
તો તમને આ દવા વિશે ખબર કઈ રીતે પડી?
મોબાઈલમાં જોયું તું મારા બાપાએ.
ઓકે ઓકે, તો પછી મને કોલ સુરત કોલ કરીને દવા મગાવી તમે.
પછી હા,
ઓકે, તો અત્યારે તમને કેવું કામ કરવામાં બધામાં?
અત્યારે કામ કરવામાં મજા આવે, મને થાક પણ નથી લાગતો, શરીર મારું સારું રહે છે.
ઓકે ઓકે, તો તમારે જેમ આ ઘણા લોકો આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છે, એને શું કહેવા માંગશો તમે?
એમને કહેવા માગું છું કે આ દવા તમે ચાલુ કરજો.
ઓકે
આ દવાથી મને ત્રણ મહિનાની અંદર જ ફરક પડી ગયો છે સો ટકાથી.
ઓકે, અત્યારે દવા ચાલુ છે કે બંધ છે?
નહીં, અત્યારે બંધ છે મારી દવા.
ઓકે, કેટલા ટાઈમથી બંધ છે?
બસ મારે છ મહિનાથી બંધ છે.
છ મહિનાથી બંધ, તો એ કંઈ દુખાવો નથી પાછો?
હા, ના, કાંઈ નહીં.
ઓકે, તો લોકોને શું કહેવા માંગશો તમે હવે?
લોકોને હું કહેવા માગું છું કે તમે ડૉક્ટરની દવા બહુ ચાલુ રાખશો નહીં.
ઓકે
આ દવા તમે લેશો ને તો તમારા શરીરની અંદર આડ અસર કરશે નહીં, કિડનીને કંઈ અસર કરશે નહીં, તમારા શરીરનો રોગ બધો બહાર નીકળશે.
ઓકે, તો તમે હવે ખુશ ને દવા લઈને?
હા, ખુશ.
તો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.